સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટ ઉત્સવ સમગ્ર દેશ વિદેશના મંદિરોમાં ઉજવાય છે. આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને 15 વર્ષ થયા છે. વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના 15 વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન 25 લાખથી વધારે ભક્તોએ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે. આ વર્ષે હજારો મણ અન્ન પુરવઠો, ખાદ્ય પદાર્થો, ખાંડ, તેલ, ઘી, વિપુલ માત્રામાં સૂકા મેવા, મસાલા મળી અનેક પ્રકારના વ્યંજનો બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્શ્વ કોઠારી શ્રી જાદવજી ભગતના માર્ગદર્શન તળે કાર્યવાહક સંત કોઠારી દેવપ્રકાશદાસજી, ગોલોક વિહારી દાસજી, શાંતિ સ્વરૂપદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, કૃષ્ણ વિહારી દાસજી વગેરે 51 સંતોની ત્રણ જુદી જુદી ટીમો પાર્ષદ ખીમજી ભગત, હરિકૃષ્ણદાસજી, ધ્યાન સ્વરૂપદાસજી, હરિસ્વરૂપદાસજી, હરિદાસજી, પ્રેમવલ્લભદાસજી, હરિપ્રસાદદાસજી, નૌતમ ચરણદાસજી સાથે 100થી વધારે સંતો, સત્સંગી હરિભક્ત ભાઈ બહેનો, સાંખ્યાકી બહેનો, કચ્છ નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળ અન્નકૂટ બનાવવાની સેવા આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ રંગોલીનું ભવ્ય આયોજન કરાયું છે. દિવાળીના કચ્છના ગામોમાંથી બાલિકાઓ પોતાની કલા અને કૌશલ્ય પ્રદર્શનથી રંગોળી બનાવશે અને જેની રંગોળી સુંદર હશે એ વિજેતાને મહંત સ્વામી દ્વારા ભેટ અપાશે. દીપાવલીના દિવસે નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે 1,50,000 દીવડાથી ભુજ મંદિરને સુશોભિત શણગાર કરવામાં આવશે. નૂતન વર્ષના ભગવાન સ્વામિનારાયણ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ તથા મંદિરમાં બિરાજમાન બધા જ દેવી દેવતાઓના સન્મુખે મહા અન્નકૂટ ધરાવાશે. 175થી વધારે વિવિધ સ્વાદિષ્ટ વાનગીનું મુખ્યત્વે મેસૂક, ફાફડા, સુખડી, લાડુ, મોહનથાળ, શક્કરપારા, સાટા, બુંદી, અડદિયા, ટોપરા પાક, ગુલાબ પાક, પેંડા, બરફી, અમૃતપાક, ગુંદર પાક, સાલમ પાક, ઘેવર વગેરે ફરસાણ અને મિષ્ટાનની સામગ્રીની વાત કરીએ તો 19,000 જુદા જુદા લોટ અને બેસનનો ઉપયોગ કરવામાં આવશે.
આ મહાદીપ ઉત્સવના અન્ય કાર્યક્રમોમાં તારીખ 20/10ના રોજ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન, તારીખ 21/10ના દિવાળી નિમિત્તે સાંજે દીપોત્સવ અને તારીખ 22/10ના રોજ સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી અન્નકૂટ દર્શન વગેરે તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવા ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી દ્વારા સ્નેહપૂર્વક જણાવવામાં આવ્યું છે.
ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સાંજોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો, ભક્તો અને સંજોગી સંતો દરેક ખૂબ બધા ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે 20 દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, ભાવનગર ગાંઠિયા, ફાફડા, મેસૂબ, અનેકવિધ આઈટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઈટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત, દેશમાં, લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક પાંચ ન્યૂઝીલેન્ડ સુધી આ નરનારાયણનો પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ 20 દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષની મુજબ. અને આ વર્ષે લગભગ 500-600 ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, 500-700 ડબ્બા તેલ વાપરીએ છીએ, લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ, અનેકવિધ આઈટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિફળ પ્રસાદ લે અને ઠાકોરજીના અન્નકૂટ પણ જોશો ભક્તો, જે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.